મિત્રો, વાયટી સ્ટુડિયોમાં જે આપણો વોચ ટાઈમ બતાવે છે એ અહીંયા મોનોટાઇઝન સેક્શનની અંદર મિત્રો એડ થતો નથી. જોઈ લો, અહીંયા કેટલો બતાવે છે, માત્ર એક જ કલાક બતાવે છે અને અહીંયા તમે ઉપર જુઓ તો ચારસો અને પંચોતેર કલાક છે. અને ઘણી વખત મિત્રો અહીંયાથી તમારા જે વોચ ટાઈમ છે ને મિત્રો ઘટી પણ જાય છે અને એ જે મોનોટાઇઝનનું જે મેન ઓપ્શન છે એની અંદર આપણો વોચ ટાઈમ એડ નથી થતો, તો એનો શું મતલબ છે અને કયા કારણોસર આપણો વોચ ટાઈમ ઘટતો જાય છે, તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો. મારી પાસે જે પણ નોલેજ છે મિત્રો યુટ્યુબ રિલેટેડના મેં દરેક વિડીયો પંદરસોથી વધુ બનાવેલા છે. તમે અમારી યુટ્યુબ ચેનલમાં જઈને ચેક કરી શકો છો. જેટલી પણ નોલેજના યુટ્યુબને લગતી દરેક માહિતીના વિડીયો મેં બનાવેલા છે અને તમને પણ મિત્રો ખબર પડે કે યુટ્યુબની અંદર કયા ટાઈમે શું કરવું પડે, એ બધા અનુભવો મળે અને બધું તમને શીખવા મળે ને એવા દરેક વિડીયો મેં આપણી ચેનલની અંદર ગુજરાતીમાં બનાવેલા છે. તો મિત્રો અહીંયા આપણે વાત કરીશું કે અહીંયા જેવી આપણી વાયટી સ્ટુડિયોને આપણે ઓપન કરીએ એટલે પહેલાં તમે જોઈ લો મિત્રો અહીંયા કે અહીંયા ચારસો અને પંચોતેર વોચ ટાઈમ કલાકો જોવા મળી રહ્યા છે. હવે અહીંયા આપણે જે એસવાળું કમાણી કરો એના ઉપર આપણે ક્લિક કરી લઈએ અને ક્લિક કરીને મિત્રો અહીંયા આપણે જોવા જઈએ છીએ ચાર હજાર મેન ઓપ્શન આ છે, તો અહીંયા માત્ર એક જ કલાક એડ થયો છે મિત્રો, તમે જોઈ શકો છો. તો ચારસો ને પંચોતેર કલાક મારા ક્યાં ગયા એમ? તો ઘણા બધા લોકો મિત્રો કન્ફ્યુઝ થઈ જાય છે કે અહીંયા અમારો વોચ ટાઈમ એડ નથી થતો. તો મિત્રો આ વિડીયોની અંદર ખાસ બન્યા રહેજો, હું તમને લાઈવ પ્રૂફ સાથે સમજાવીશ કે આ કઈ રીતે બને છે અને વોચ ટાઈમ આપણો કેમ એડ નથી થતો અને એના માટે આપણે શું કરવું પડે છે. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો. અને બીજી નંબરમાં મિત્રો એ તમને કહી દઉં કે મેં એક નવી શરૂઆત કરી છે. તમારી યુટ્યુબ ચેનલની અંદર હું કોમેન્ટનો રિપ્લાય નથી આપી શકતો, તો એક અલગથી મિત્રો લોંગ વિડીયોની અંદર તમારે કોમેન્ટ કરવાની છે. તમારી ચેનલની મુલાકાત હું લઈશ, તમારી એ જ એ આઈડીમાંથી તમે કોમેન્ટ કરજો, તમારું નામ પણ લખજો, તમારું ગામ પણ લખજો અને હું સ્પેશિયલ શોર્ટ વિડીયો બનાવું છું, એમાં તમારી ચેનલનું નામ, તમારું નામ અને તમારી ચેનલની પણ વિઝિટ કરીશ અલગથી. તો લોંગ વિડીયોમાં જઈને મિત્રો બધી જ માહિતી અને કોમેન્ટ કરજો, એટલે તમારી વિડીયો સ્પેશિયલ મિત્રો અલગથી બનશે શોર્ટ વિડીયોની અંદર આપણી અલગથી. તો મિત્રો અહીંયા સૌથી પહેલાં તો તમે જોઈ લો અહીંયા બે ફીચર છે મિત્રો, અહીંયા જોવાના સમય એટલે કે કલાકો છે અને અહીંયા છે શોર્ટ વિડીયો, બરોબર છે. એટલે બે ઓપ્શન છે. એટલે હવે મિત્રો આપણી યુટ્યુબ ચેનલની અંદર આપણે ઉપર આવી જઈએ તો અહીંયા આપણો વોઇસ ટાઈમ છે મિત્રો ચારસો અને પંચોતેર કલાક, બરોબર. તો આપણે એની ઉપર ક્લિક કરી લઈએ અને જે ટોટલ વોચ ટાઈમ છે એ પણ આપણે ચેક કરી લઈએ. તો એની ઉપર ક્લિક કરી લઈએ અને ક્લિક કરીને ત્રણસો ને પાસઠ દિવસ ઉપર આપણે ક્લિક કરી લઈએ. તો ત્રણસો ને પાસઠ દિવસ ઉપર હું ક્લિક કરું છું તો અહીંયા મારા જોવાના સમય કલાકો કેટલા છે મિત્રો આપ જોઈ શકો છો, અગિયાર હજાર ચારસો નેવું, અગિયાર હજાર ચારસો ને નેવું. તો અહીંયા મોનોટાઇઝનનું જે ઓપ્શન છે એની અંદર મારો વોચ ટાઈમ એક પણ કલાક એડ નથી થતો. હવે તમે મિત્રો જો મારી પાસે તો નોલેજ છે એટલે મને ખબર જ છે, એટલે મને કોઈ ટેન્શન નથી, પણ જે લોકોને ખબર પડતી નથી યુટ્યુબની શરૂઆત જ કરી છે યુટ્યુબની અંદર કે યુટ્યુબમાં આગળ વધવા માટે, અને આ પ્રોબ્લેમ મિત્રો તમારા વાયટી સ્ટુડિયોમાં તમને જોવા મળતી હોય તો તમે ખુદ મિત્રો તમને વિડીયો બનાવવાનું ગમે નહીં કે અમારો વોચ ટાઈમ એડ નથી થતો, તમે અંદરો અંદર છે ને મનમાં મૂંઝાવ કે આપણા વિડીયોનો વોચ ટાઈમ કેમ એડ નથી થતો. પણ એના માટે મિત્રો બે રીઝન છે.
સૌથી પહેલાં તો મને તમે એ જણાવો કે તમારે લોકોને આ પ્રોબ્લેમ બને છે તો તમે જે યુટ્યુબ ચેનલની અંદર વિડીયો બનાવો છો કઈ ટાઈપના બનાવો છો, મતલબ શોર્ટ વિડીયો બનાવો છો કે લોંગ વિડીયો બનાવો છો, એ ખાસ મિત્રો કોમેન્ટ કરજો. કારણ કે મિત્રો અહીંયા બે રીઝન મેં તમને કીધા ને કે બે ઓપ્શન અલગ અલગ તમને આપેલા છે મિત્રો, શોર્ટ અને લોંગ. હવે અહીંયા બે ઓપ્શન છે મિત્રો કે જે તમે શોર્ટ વિડીયો બનાવો છો એનો વોચ ટાઈમ તમારો અહીંયા ક્યારેય પણ એડ થવાનો નથી. બીજા નંબરમાં છે મિત્રો શોર્ટ વિડીયોના વ્યૂઝ, એટલે કે તમે જે શોર્ટ વિડીયોમાં જેટલા તમારા વ્યૂઝ આવેલા છે એની અંદર તમારો પણ વોચ ટાઈમ ગણવાનો નથી, એમાં માત્ર વ્યૂઝ જ ગણવામાં આવે છે. હવે હું જે આ ચેનલની અંદર કામ કરું છું એ વિડીયો કઈ ટાઈપના છે એ તમને જણાવી દઉં. તો હું પાછો રિટર્ન આવી ગયો છું. તો અહીંયા મારા જે વિડીયો છે તમે જોઈ શકો છો મિત્રો, અડતાલીસ કલાકની અંદર અગિયાર હજાર વ્યૂઝ આવે છે અને અહીંયા મિત્રો જોઈ લો અગિયાર હજાર દસ હજાર વ્યૂઝ છે. પણ કહેવાનો મતલબ કે બધા શોર્ટ વિડીયો છે. હવે શોર્ટ વિડીયોનો વોચ ટાઈમ છે ને જે ઉપરનું સ્ટેપ આપણું દેખાડે છે ને અહીંયા સૌથી ઉપર, એની અંદર શોર્ટ અને લોંગ બંને વિડીયોનો વોચ ટાઈમ ગણવામાં આવે છે, મતલબ દેખાડે છે. પણ જે મોનોટાઇઝેશનનું આપણું ઓપ્શન છે એની અંદર આ વોચ ટાઈમ ગણવામાં આવતો નથી. ત્યાં મિત્રો ખાલી તમારો લોંગ વિડીયોનો જ વોચ ટાઈમ ગણવામાં આવે છે. એટલે ઘણા લોકોના કન્ફ્યુઝ હતું એટલા માટે આ દૂર કર્યું કે મિત્રો અહીંયા તમારો ગમે તેટલો વોચ ટાઈમ બન્યો હોય ને ગમે તેટલા કલાકો, આપણે એનાથી કોઈ મતલબ નથી મિત્રો. મેન છે મિત્રો તમારી ચેનલને મોનોટાઇઝન કરવા તમારે ધ્યાન આપવાની છે. અહીંયા જો તમે અહીંયા ધ્યાન આપો છો અને અહીંયા તમારો આ લીટી તમારી કમ્પ્લીટ ભરાઈ જાય છે તો એક લાખ ટકા તમારી ચેનલ મોનોટાઈઝ થઈ જશે. પણ એ પણ તમારા ખુદના પોતાના વિડીયો હશે તો, બાકી બીજાના વિડીયો અપલોડ કરીને તમે મિક્સિંગ કરીને અપલોડ કર્યા હશે ને ચાર હજાર વોચ ટાઈમ તમે બનાવી લીધા છે તો ચેનલની અંદર રિયુઝ કન્ટેન્ટ મિત્રો તમને આવી શકે છે, એ પણ નક્કી છે. એટલે ખાસ મિત્રો જે લોકોની આ પ્રોબ્લેમ હતી, અને એક બીજું કે અહીંયા વોચ ટાઈમ તો તમારો કદાચ લોંગ વિડીયોનો એડ થતો હશે, તો ઘણા લોકોને અહીંયા મિત્રો એડ નથી થતો, સોથી બસો કલાકનું ડિપ્રેશન પડે છે. તો મિત્રો અહીંયા તમને કહી દઉં કે અહીંયા વોચ ટાઈમ તમારો એડ ક્યારે થાય, આજના વિડીયોને છે ને પરમ દિવસ એડ થાય છે અને અહીંયા સ્પષ્ટ ઉપર પણ લખેલું છે આ તારીખ સુધીના ડેટા. તો મિત્રો બાવીસ તારીખે અહીંયા મારો વોચ ટાઈમ એડ થયો છે, બરોબર બાવીસ જોઈ લો બાવીસ નવેમ્બર, એના પછી આજે તો સત્યાવીસ તારીખ થઈ છે. ત્રણ દિવસથી અહીંયા મારો વોચ ટાઈમ એડ કરવામાં નથી આવ્યો, કારણ કે અહીંયા જે તમને દેખાડે ને એ રિયલ કન્ટેન્ટ ચેક કરીને જ પછી તમારો વોચ ટાઈમ અહીંયા એડ થાય છે. તો માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બીજા નંબરમાં કે અહીંયા સૌથી ઉપરનું સ્ટેપ દેખાડે છે ને એ માત્ર અઠ્યાવીસ દિવસનું જ હોય છે, તમારા બધા મહિનાનું હોતું નથી, એ પણ તમને ખાસ કહી દઉં. ઘણા લોકોને એવું હોય છે કે અહીંયા અમારો વોચ ટાઈમ ઘટી જાય છે, તો મિત્રો અહીંયા છે ને અઠ્યાવીસ દિવસનું છે. ગયા અઠવા અઠ્યાવીસ દિવસમાં તમને વધારે વ્યૂઝ મળ્યા હોય તો તમારો વોચ ટાઈમ અહીંયા વધુ પણ હોઈ શકે છે, અને અત્યારે તમારી ચેનલ ડાઉન હોય તો અહીંયા વોચ ટાઈમ ઘટી પણ શકે છે.
પણ તમારો રિયલ વોચ ટાઈમ જોવા માટે તમારે અહીંયા જ જવાનું રહેશે. ત્યાં જઈને તમે તમારો રિયલ વોચ ટાઈમ ચેક કરી શકો છો. તો માહિતી કેવી લાગી કોમેન્ટ કરજો મિત્રો. આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને મિત્રો. યુટ્યુબ રિલેટેડ દરેક માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે. આપણા દરેક ગુજરાતી લોકોને અનુભવ થાય, કંઈક શીખવા મળે ને એવી દરેક માહિતીના વિડીયો તમને આપણી ચેનલમાંથી મિત્રો ગુજરાતીમાં મળી રહેશે. તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.